નમસ્કાર ખેડૂત મિત્રો, બીજા ભાગમાં સ્વાગત છે તમારું. હાલ 12 નંબરના પિલોરે હરાજીનું કામકાજ ચાલુ છે, આપ જોઈ શકો છો. અહીંયા હરાજી આવે છે, અહીંથી જાણી લઈ કેવા રહે છે બજાર ભાવ. સારો માલ છે.
651, 651, 56, 61, 60, 71, 72, 81, 83, 96, 2, 801, 6, 11, 7, 11.
એકટા માલ એમાં કઈ ન.
711.
કેટલા કટા?
આટલા છે. 16, 21, 26, 826, 31, 6, 831.
731 રૂપિયા ભાવ થયો છે. જોઈ લ્યો, મીડિયમ સાઈઝમાં છે. 731 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ઘટે ને એવી ક્વોલિટી છે. ગોમટાનો માલ છે, દેશી પીળી પત્તી માલ છે. 731 રૂપિયામાં વેચાણું, સુપર ક્વોલિટી માલ.
651, 651 મૂક્યા ને 751 રૂપિયામાં. 56, 56, 56, 56, 56, 61, 61, 60, 60,
666 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ગુલાબી પત્તી ઉપર છે. સાઈઝમાં બધું છે, થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે. 666 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારું છે, પત્તી સારી છે. 666 રૂપિયા ભાવ થયો છે. ડબલ પત્તી માલ છે. 666 રૂપિયામાં વેચાણું છે. ડબલ ભોયતરું છે. 666 રૂપિયામાં વેચાણું માલ.
56, 61, 60, 66, 71, 86, 86, 91, 91માં ઈકો.
691 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, બાકી ક્વોલિટી સારું છે. 691 રૂપિયામાં વેચાણ, સુપર ક્વોલિટી માલ છે. 691 રૂપિયામાં વેચાણો માલ. આ થોડોક આવો છે કોકો ગાંઠિયા, બાકી બધું સારું. 691 રૂપિયા ભાવ થયો. હા ભાઈ, આ દલાલ છે, જો સીન લઈ લો બસ. 691 રૂપિયા.
601, 6, 11, 11, 16, 16, 21, અને 26, 31, અને 36, 636,
હાલો હાલો, સારું છે.
41,
646 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે. ક્વોલિટીમાં જોઈએ તો થોડુંક સારું અને નબળું હોતે છે, મીડિયમ ક્વોલિટી હોતી છે. 646 રૂપિયા ભાવ થયો છે. બે 50-50% છે ભાઈ. સારો માલ છે ને મીડિયમ સાઈઝ હોતી છે. 646 રૂપિયા ભાવ થયો છે. આ ખેડૂત લઈને આવ્યા છે ભાઈ. 646 રૂપિયા ભાવ આવ્યો છે. સુરેશભાઈ જાંબુડી ભાઈ ખેડૂતનું નામ છે. બાકી સાઈઝમાં મીડિયમ છે, થોડીક મીડિયમ ક્વોલિટી હોતી છે અને સારી હોતી છે. 646 રૂપિયામાં વેચાણ.
હા, વિશાલે અહીંયા ક્વોલિટી વહી ગઈ છે. 86, 91, 96, 1, 8, 1, 6, 11, 8, 11, 16, 21, 26,
એક 21, 31.
800 સુધી, 8 31, 36, 800 સુધી નો આવે. 836, 41, 800 સુધી નો આવે. 841, 841, 46,
હવે નાખો એકવાર, હવે આવે કે નહીં જોઈ લે.
851, 851 રૂપિયામાં ગણપતિ.
લાઈક ધોરાજી.
751 રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ હો, કાંઈ ઘટે નહીં. A1 quality છે. સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે. બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. 751 રૂપિયામાં વેચાણો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે. 751 રૂપિયામાં વેચાણો ભાઈ.
એ ચોપન જતા ચોપન લગડી માલ ભાઈ.
851, 851, 8 21, 7 21, 721, 26, 31, 36, 41, 8 41,
એવી છે હું રોનક તું હવે બીવરાવો. એકલા માલ છે હવે.
8 41, 46, 51, 851, 51, 56, 56,
નો આવે કઈ એમ થોડુંક આવે.
756 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવું માલ છે. થોડીક મોટી સાઇઝ હોતી છે આની અંદર. 756 રૂપિયા ભાવ છે. બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે, એક નંબર ક્વોલિટી છે. 756 રૂપિયા ભાવ થયો છે. ગોમટાનો માલ છે. ગોંડલની બાજુમાં જે ગોમટા ગામ છે ને એનો માલ છે. 756 રૂપિયા ભાવ આવ્યો છે.
800 ને
56.
756 ગોમટાની.
ગોમટા હો ભાઈ, 756.